આપણા રેશન કાર્ડમાં મળવાપાત્ર જથ્થો આ ઓગસ્ટ મહિનાનો કેટલો છે, આપણને કઈ રીતે ચેક કરવાનું છે, આપણે આ મહિનાની અંદર રેશન કાર્ડની અંદર આપણને કયું કયું અનાજ, કારણ કે આ મહિનાની અંદર મિત્રો તમને ખ્યાલ જ છે કે ઘણા બધા તહેવારો આવતા હોય છે, તો રેશન કાર્ડની અંદર ઘણા બધા અનાજો આપણને વધારે મળતા હોય છે. તો આપણે હવે કઈ રીતે ચેક કરવાનું છે કે આપણા રેશન કાર્ડ ઉપર આ ઓગસ્ટ મહિનાની અંદર આપણને કયું અનાજ એટલે કે કેટલું કેટલું મળવાનું છે, તેલ મળવાનું છે, દાળ મળવાની છે, ચણા મળવાની છે, મીઠું મળવાનું છે, ખાંડ મળવાની છે, જે પણ મળવાનું હોય એ આપણે આ વિડીયોના માધ્યમથી તમે ઘરે બેઠા તમે ચેક કરી શકો છો. તો વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરી દેજો મિત્રો, અને વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમારા રેશન કાર્ડ નંબર તો તમારી પાસે હોય જ છે અને રેશન કાર્ડની અંદર તમારા મોબાઈલ નંબર પણ એડ હોય જ છે. તો મિત્રો આપણા ગુજરાતનું એપ્લિકેશન છે my ration card, આ એપ્લિકેશનને મેં ઓપન કરેલું છે, તમે જોઈ શકો છો. અને એપ તમને એપની માહિતી પણ આપવાનું છું, કઈ રીતે તમારે એને લોગિન કરવાનું હોય છે એની સંપૂર્ણ માહિતી પણ વિડીયોમાં તમને આપવાનું છું. તો અહીંયા રેશન કાર્ડને લગતી ટોટલ માહિતી તમને મિત્રો છે ને અહીંયા ગુજરાતીમાં જોવા મળી રહી છે, તમે ખુદ મિત્રો અહીંયા જોઈ રહ્યા છો. તો આમાંથી આપણે એ ચેક કરવાનું છે કે આપણા રેશન કાર્ડની અંદર મળવાપાત્ર જથ્થો ઓગસ્ટ મહિનાની અંદર કેટલો છે અને કેટલા આપણે પૈસા ચૂકવવાના હોય છે, એની બધી માહિતી તમને આ વિડીયોના માધ્યમથી તમે ઘરે બેઠા મેળવી શકો છો. તમારા ખુદના રેશન કાર્ડની અંદર તમને કેટલું અનાજ મળવાનું છે, કેટલા આપણે પૈસા ચૂકવવાના હશે અને કઈ રીતે મળવાનું છે એની સંપૂર્ણ માહિતી આપણે મેળવવાની છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો આ ગુજરાતનું આપણું એપ્લિકેશન છે my ration card Gujarat, જેની અંદર તમને બધી માહિતી મળે છે. જાહેર વિતરણ વ્યવસ્થા, રેશન કાર્ડની વિગત, આધાર અને મોબાઈલની સ્થિતિ, વ્યાજબી ભાવની દુકાનો, મળવાપાત્ર જથ્થો, એના વગેરે પણ જોઈએ તો મેળવેલ જથ્થાની વિગતો, બિલ રસીદ, રેશન કાર્ડને લગતી સેવાઓ, મોબાઈલ સિટીઝન લખેલું છે, ગોડાઉન લાઈવ સ્ટોક અને ઘણી બધી મિત્રો માહિતી છે. આધાર ઈ કેવાયસી ના હોય તો તમે આધાર ઈ કેવાયસી ઘરે બેઠા કરી શકો છો આ એપ્લિકેશનના માધ્યમથી. તો અહીંયા ઘણી બધી માહિતી તમને જોવા મળી રહી છે. આ તમે ઓનલાઈન મિત્રો ફરિયાદી નોંધણી પણ મિત્રો નિરાવરણ કરી શકો છો. મિત્રો અહીંયા જો અહીંયા તો આપણે જવાનું છે મિત્રો ખાસ મળવાપાત્ર જથ્થો, તો આની પર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારો રેશન કાર્ડ નંબર ઓલરેડી મિત્રો તમે લોગિન પહેલેથી એપ્લિકેશનની અંદર થયેલા હશો તો તમને રેશન કાર્ડનો નંબર તમારો ઉપર જોવા મળી રહેશે ડાયરેક્ટલી. હવે આપણે લોગિન કઈ રીતે થવાનું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળવાની છે, વિડીયોમાં ખાસ બની રહેજો. તો ઉપર તમને તમારો રેશન કાર્ડ નંબર અહીંયા તમને જોવા મળી રહેશે. તો આ રેશન કાર્ડ નંબર ઉપર તમારે ખાસ ધ્યાન આપવાની છે, તમારો જ છે. ત્યાર પછી અહીંયા વર્ષ લખેલું હશે બે હજાર પચીસ. ત્યાર પછી અહીંયા લખેલું હશે તમારે કયા મહિનાનું અનાજ આપણે ચેક કરવાનું છે. તો અત્યારે હાલની અંદર ઓગસ્ટ મહિનાની અંદર આપણે આ વિડીયો બનાવી રહ્યા છે, તો અહીંયા ઓગસ્ટ મહિનો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી અહીંયા સાઈડમાં તમને એક કેપ્ચા કોડ જોવા મળી રહ્યો છે.
તો આ કેપ્ચા કોડ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. મિત્રો, અહીંયા સ્પષ્ટ અહીંયા ચોખ્ખું લખેલું છે મિત્રો, બપોરે બેથી બે ત્રીસ કલાક સમયગાળા સુધી સિસ્ટમ માટે હોવાથી અગત્ય મેળવી શકશો નહીં. મતલબ તમે બેથી બે ત્રીસ એટલે કે ત્રીસ મિનિટ માટે આ ઓનલાઈન વેબની વેબ છે કે એપ્લિકેશન હોય, આની અંદર તમે બધી માહિતી મેળવી શકશો નહીં. તો હવે આ કેપ્ચા કોડ છે એને તમારે અહીંયા ઇન્ટરફિલ કરી દેવાનો છે. તો હું કેપ્ચા કોડને અહીંયા ઇન્ટરફિલ કરી દઉં છું. તો કેપ્ચા કોડ મેં નાખી દીધો છે. ત્યાર પછી અહીંયા વિગતો બતાવો એના ઉપર તમારે છે ને મિત્રો ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમારા રેશન કાર્ડની અંદર તમને કયું કયું અનાજ, કેટલા રૂપિયા તમારે ચૂકવવાના છે, કેટલા કિલોગ્રામ છે, કેટલા લીટર છે અને જે યોજનાનું કોડ અને નામ અહીંયા લખેલું છે. તો સૌથી પહેલાં તો મિત્રો એન એફ એસ એ આખા ચણા મિત્રો જોઈ શકો છો મિત્રો, તો એક કિલોગ્રામ મળે છે ત્રીસ રૂપિયાના ભાવે. ત્યાર પછી F S A non F S A B P L ગાધા તેલ તો એક લીટર તમને મળે છે રૂપિયા સો ચૂકવવાના તમારે રહેશે. ત્યાર પછી છે ક્યુ ચાર એન એફ એસ એ તુવેર દાળ એક કિલોગ્રામ તમને મળે છે પચાસ રૂપિયામાં અને ડબલ રિફાઇન્ડ મીઠું છે જે એક કિલો તમને મળે છે, જેનો એક રૂપિયો થાય છે. તો આવી રીતે તમારે માહિતી મેળવવાની છે. જેની અંદર મિત્રો હાલની અંદર જે આ ઓગસ્ટ મહિનાની અંદર જે તમને ઘઉં અને ચોખા મળતા એ અનાજ આ નથી, જેની જગ્યાએ તમને અત્યારે હાલની અંદર તમને મળી રહ્યું છે મિત્રો તેલ. તમે જોઈ રહ્યા છો તેલ તમને મળે છે અને તુવેર દાળ મળી રહી છે એની જગ્યાએ. તો હવે આ તો તમે જોઈ લીધું કે તમે ઘરે બેઠા જોઈ શકો છો કે તમારે કેટલા પૈસા ચૂકવવાના છે, કેટલું તમને અનાજ મળવાનું છે આ ઓગસ્ટ મહિનાની અંદર. હવે મિત્રો આ એપની માધ્યમથી આપણે લોગિન કઈ રીતે થવાનું છે એ પણ તમને કહી દઉં.
Press back again to exit.
તો સૌથી પહેલાં તો અહીંયા આપણે બેકઅપ નીકળી ગયા છીએ. અહીંયા પ્લે સ્ટોરની અંદર તમારે જતું રહેવાનું છે. પ્લે સ્ટોરમાં તમારે સર્ચ કરી લેવાનું છે my ration card Gujarat. તો આ એપ્લિકેશન તમે જોઈ લો, આ એપને તમારે ઓપન કરવાનું છે. તો જેવું તમે ઓપન કરશો એટલે પહેલાં તો મિત્રો અહીંયા હું આ એપને છે ને રિટર્ન કાઢી નાખું છું. એટલે ચલો એપને છે ને અહીંયાથી આપણે અનઇન્સ્ટોલ કરી લઈએ અને ફરીથી ડાઉનલોડ કરી લઈએ, જેથી બધી માહિતી તમને અહીંયા માહિતી આપી શકું. તો આ એપને મેં ફરીવાર ડાઉનલોડ કર્યું છે અને ડાઉનલોડ કર્યા પછી એને તમારે કઈ રીતે લોગિન કરવાનું છે, એનું આપણે અકાઉન્ટ કઈ રીતે બનાવવાનું છે, જેથી દર મહિને તમે તમારા રેશન કાર્ડને લગતી દરેક માહિતી મિત્રો મેળવી શકો. અને હા, નવું રેશન કાર્ડને લગતી અન્ય કોઈ પણ માહિતી જોઈતી હોય તો મિત્રો કોમેન્ટ કરજો, તો આપણે એના વિશે પણ રેશન કાર્ડને લગતી આ એપ દ્વારા દરેક માહિતી તમને બતાવવાની પૂરી કોશિશ કરીશું. તો ખાસ કોમેન્ટ કરજો અને આ વિડીયોને સુધી એન્ડ સુધી જુઓ, જેથી તમે આ જે my ration card Gujarat છે એનું જે અકાઉન્ટ છે તમે કઈ રીતે બનાવી શકો છો, જેથી તમે તમારા રેશન કાર્ડને લગતી ટોટલ માહિતી છે ને ઘરે બેઠા મિત્રો મેળવી શકો છો. અને બહુ સરસ આપણા ગુજરાત માટે આ એપ્લિકેશન છે, જેથી મિત્રો આપણે કોઈને પૂછવું પણ ના જોઈએ, કારણ કે ઘણી વખત આપણે રેશન કાર્ડની દુકાને જઈએ તો આપણને ખુદને પણ ખબર નથી હોતી કે આપણને કેટલું આપણા રેશન કાર્ડ ઉપર અનાજ મળતું હોય છે. પણ આ એપ્લિકેશનના માધ્યમથી તમે ઘરે બેઠા બધી માહિતી મેળવી શકો છો, તમે કેટલું અનાજ લીધું છે, કેટલું અનાજ મળવાનું છે. હવે અહીંયા ખોલો, એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. જોઈ લો, ખાસ કરીને my ration card અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ રાજ્ય ગુજરાત રાજ્ય, તો આ ટાઈપનું તમને ઓપ્શન જોવા મળે છે. હવે સૌથી પહેલાં તો જો તમે પહેલેથી બનાવેલું અકાઉન્ટ છે તો તમારે મિત્રો ડાયરેક્ટલી તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી લેવાનો છે. તમે જોઈ રહ્યા છો, તો આ મોબાઈલ નંબર તમારે ખાસ અહીંયા એન્ટર કરી લેવાનો છે, પહેલેથી તમે લોગિન કરેલું હોય તો. જો તમે પહેલેથી અકાઉન્ટ બનાવેલું જ ના હોય તો અહીંયા લખેલું છે નવા વપરાશકર, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. બસ અહીંયા કાંઈ વધારે માહિતી આપવાની નથી, તમારું પૂરું નામ લખવાનું છે અને બસ તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી દેવાનો છે. તો મોબાઈલ નંબર તમે એન્ટર કરી લેશો એટલે તમારું લોગઆઉટ અકાઉન્ટ મિત્રો થઈ જશે. ઓલરેડી મારે પહેલેથી અકાઉન્ટ બનાવેલું છે એટલે આવી રીતે તમારે અકાઉન્ટ બનાવી લેવાનું છે, વધારે કોઈ પ્રોસેસ કરવાની આવતી નથી. તો આ માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને વધુ માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.